રબારી અને હળપતિ દરબાર સમાજના સભ્યો આમને સામને આવી ગયા હતા, જેમાં 5 જેટલા રાજપૂત સમાજના સભ્યો ઇજાગ્રસ્ત થયા હોવાના સમાચાર પ્રાપ્ત થયા. ઘટનાની પ્રાપ્ત માહિતી અનુસાર પંચાયત ભવન નજીક તલાટીની હાજરીમાં બંને સમાજના લોકો વચ્ચે બિસ્લેરી વોટર પ્લાન્ટ અને વિવાદિત જમીન મુદ્દે બવાલ થઈ ગઈ. બાદમાં આરો પ્લાન્ટનો વહીવટ કરનાર રાજપૂત સમાજના સભ્યોને રબારી અને હળપતિ સમાજના લોકોએ ચર્ચાના બહાને બોલાવીને કંઈ સમજે એ પહેલા લાઠીથી હુમલો કર્યો. આ દરમિયાન રાજપૂત સમાજના યુવાનો દ્વારા કરાયેલા હુમલામાં સરપંચને પણ ઈજા થઈ. બાદમાં સરપંચ સહિત 5 લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
અને વારીગૃહનો પંચાયત હસ્તક લેવાની વાત, ઠરાવ કરવાની વાત હતી. તે માટે અમે પંચાયત કચેરી ગયા હતા અને સરપંચશ્રી હતા, તલાટી બી હતા અને બીજા હળપતિ, રબારી સમાજ અને હરિજન સમાજના 100થી 150 માણસોનું ટોળું હતું. અમે એ કામકાજ ઠરાવની કામગીરી પતાવીને પછી પંચાયત કચેરીમાંથી બહાર નીકળતા હતા ત્યારે એ લોકોએ અચાનક અમારી પર લાકડા અને પથ્થર વડે અને ટીક્કા મારથી અમારી પર હુમલો કરી દીધો. માણસોએ હુમલો કર્યો 7-8 જણે, તેને અમે ફરિયાદ નોંધાવી છે કામરેજ પોલીસ સ્ટેશનમાં. અમને 3 જણને વધારે જરાક તકલીફ હતી એટલે અમે 3 જણા દાખલ થઈ ગયા. બીજા 2 જણા બી છે જેઓને માર મારવામાં આવ્યો હતો, પણ તેઓને થોડું સારું છે, એ લોકો દાખલ નથી થયા.